ધ્યાનમાં હોય તો કહેજો, મારા જટામાં
ના ના, તમારે કોઈ હોય જોઈએ જ ભાઈડો હજી છે ને બે જ ગામ.
મજબૂત છે.
એ
સવારના પોરમાં મેં ફોન કર્યો,
રહી ગયો ને આગળ બાધી પડે. આ ભાઈને હે ને તૈયાર કરવાનો હોય, કાલે પછી લગ્નમાં જવાનું. આ ભાઈને તૈયાર કરીને.
મેં તારું બગાડ્યું કામ એટલું મને,
જય દ્વારકાધીશ, સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ Ravi Pithiya vlog. કામકાજ કઈ છે નહીં, હવે રખડવાનું કામ કરીએ છે. આટાણે જાય છે ભાઈબંધને લગ્ન, લગ્નમાં જાય, ભાઈબંધને બોલાવીએ, પછી જાય લગ્નમાં.
મેં તારું બગાડ્યું કામ એટલું મને કે
થોડીક રહી ગઈ ને આગળ બાધી પડે બે.
સવારના પોરમાં મેં ફોન કર્યો તે મારો ફોન કેમ ન ઉપાડ્યો?
અરે ન હોય.
બે રિંગો કરે.
ક્યાં નંબરમાં?
આ આ રિંગ કરે તો એને જવાબ દે, મારો રિંગ આવે તો નહીં.
ક્યાં નંબરમાં કયો ને મને?
એ બીજું હોય રામભાઈ, આમાં જવાબ ન દે, એને બીજા નંબર રાખવા પડે.
આપણો ત્રાંસ તો જવાનો એમ. આર્ય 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 અર્જન બોધે રિમાજ ફોન કરું, રિમાજ તું મને ઉપર દે.
ક્યાં મને બતાવો બતાવો.
અર્જન બોધર
આમાં ક્યાં?
આર્યો જો આર્ય આ ક્યાં હે નેવાહી એસી ચાર સિત્તોતેર.
હા, લાઈનમાં રિંગ મારો.
આર્યો આ રિંગ માર, રિંગ મારે એટલે હાલે તો રામભાઈ ડિલક્સ.
જો જો, આ પર સાયલેન્ટ હતો, મને ખ્યાલ નતો.
ઈ તારો પ્રશ્ન હે.
તારે સાયલેન્ટ રાખવા તો જ નથી તારાથી. એમ કેમ તું સાયલેન્ટ રાખ
રાડિયો
એટલે અમા- અમારામાં જીવડા તો પડ્યા, એ તો ફાઇનલ છે એમ.
દે ભાઈ?
ના ના, એ સાયલેન્ટ હતો. ઉભા રહો, લોક.
અરે જમો હોય તો પીના કર ડાકોર.
ડાકોર પૂગ્યા છો તમે?
હા,
અમે ગમે ને પૂગ્યા.
ખરેખર જમો નથી હો ને
ડાકોર નો ઠાકોર કે ઈ
શાયરી.
મંદિર બંદિર કેવું છે? રામભાઈ ઘડીક બેહાડ્યા હોત તો હાલે.
સામે પૂછ ના પડે. અહીંયા તારો પગ નાખી દે, હાલે.
હા,
ખાલી બે ખાલી બેસવું પડે, બેસી નાખતું કઈ નહીં કઈ.
તો એને એટલું બધું એમ ઓલું હોય તો પછી કઈ આપણે એને એટલે આદર ભાવ આપણે ખબર એ.
હવે આદર ભાવના કેવી?
એ
હવે મને આવો દે.
હવે ટ્રેન્ડિંગમાં આવવાનું.
ખૂણા બે જોઈ લો, વાંધો નહીં આવે. વરસાદ નો બેઠો ને ઢૂકી જાય.
અમે ગમે હોય નહીં તો
બોલો.
જગા કાકાને પેલા આપણે ગોતવાનું છે. કે ધ્યાનમાં હોય તો કહેજો, મારા જટામાં
ના ના, તમારે કોઈ હોય જોઈએ જ ભાઈડો હજી છે ને બે જ ગામ.
મજબૂત છે.
તલવાર લઈ લે આખી
મારું તમે ટેન્શન ન લેતા, તમારે જરૂર પડે ત્યારે ભૂખા પૈસા છે તમારે હાલવા
હા, એ બરોબર.
પ્લોટમાં ગોતી દે.
ગમે ત્યાં ગોતી.
ઉમરા ખાવા માંડ્યો અટાણામાં? હે, હું મૂંઝવણમાં પડ્યો ભાઈ.
યાર પૈસા તો નથી કરતા પણ તકલીફ છે.
પૈસા પૈસા ઘટે, પૈસા પૈસા ઘટતો હોય મૂંઝાવાનું નહીં હો.
કાન પછી
તું ખાઈ લે ને ભાઈ મમરા.
મારી તકલીફ બોલે ને ખબર પડે.
શું છે ભાઈ તકલીફ આને?
નો કહેવાય.
અંદર ગુપ્તમાં રાખીને.
ગુપ્તમાં નો રાખવાનું હોય, એમને આમ પટમાં રાખી દેવાનું હોય.
ગુપ્તમાં હોય. બોલી અટાણું ગામ ત્યાં બીજે ભાઈ હરખા.
હું તો પિત્તળ મને કીધું કે એને મોકલજો કે મારે એ કે સમાધાન નહીં થાય.
મમરા ખાય ઓઈલો મમરા ખાય, એ લાલ સર વઘારેલા મમરા ખાય.
મમરા ખાય.
પિત્તળ નું માનવું હોય કે ભાઈ મેં ઝુકેગા નહીં.
ઝૂકે એ તો ભાઈ ઝૂકું તો.
હા, ભૂકલો માર્યો.
હવે ખાવ નાખ્યું.
લા હતા હતા.
બાટવા કપડા લેવા આવ્યા હતા, કપડા બપડા બધું લેવાઈ ગયું છે અને હવે અહીં જો વાળ કપાવવા આવ્યા છે.
હા, તું ને પણ મારી મમ્મી ક્યાં આવતો.
એટલે આ ભાઈને હે ને તૈયાર કરવાનો હોય, કાલ પછી લગ્નમાં જવાનું હોય. આ ભાઈને તૈયાર કરીને હવે આમ જોઈ
કપડા ઠેલી દો વાત છે ને ગાડીમાં.
ક્યાં અહીંયા ગાડીમાં હે, દેખાય છે ગાડીમાં. કપડા બપડા લઈ લીધા હે, ફિટિંગ કરવા આપી દીધા હે. અને ભાઈ જો હા ભાઈ જો જરાક વરાજો તૈયાર થઈ જાય તો પછી જાન જોડે જાય આમ.
ભાઈને વરાવવાનો હે એટલે ભાઈની જાન જોડવાની છે. તમે આમને મને ભંગવી નાખશો.
ક્યાં તારે ભાંગવીને જાવ
વગર મફતના ફોન આવી છે કોક જોહે તો. આ બધું શું છે? કોણ કોકનો.
છે એમાંથી તું કાતર મારે એમાં? હે છે હું એમાં તું કાતર મારે?
હારું હાલો, હું વાળ કપાવવા બેઠો. મને એમ થોડોક ફરી હતો, મેં કીધું ફોન પાછો થઈ ગયો કર્યો.
ધોરા ઘટતો.
ધોરા આવે આટણ સુધી ધોરા આવે, અહીંયા ઉપર ધોરા આવવા માંડ્યા હવે.
ભલે ભલે, હાલો. હું કે ભાઈ તું?